મોબાઈલ ફોનને હેક કરી 10,65,000થી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરવાના ગુનામાં વધુ એક આરોપીને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો. સુરતના ઈસમના મોબાઈલ ફોનને હેક કરી તેમના આઈસીઆઈસીઆઈ બેંકના અકાઉન્ટમાંથી 10,65,000થી વધુ ટ્રાન્સફર કરાવવાના નોંધાયેલા ગુનામાં અગાઉ રાજેશ્વર વિશ્વનાથ ભોલેનાથ સ્વાઈનને surat સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા બાદ ગુનામાં સંડોવાયેલા જિયાઉર રહેમાન અંસાર અહેમદ અંસારીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા આરોપીએ અગાઉ ઝડપાયેલા આરોપીને ક્રેડિટ કાર્ડ અપાતો હોવાનું પણ સામે આવ્યું છે.
ફરિયાદીનો ફોન કોઈ ખોટી લિંક મોકલીને એમનો ફોન હેક કરીને 10.5 લાખ રૂપિયા જેટલા એમની પાસેથી પડાવ્યા. એ ગુનામાં અમે લોકોએ સાયબર crime સેલે એક ડિટેક્શન કરી હતી 12મા મહિનામાં, જેમાં રાજેશ્વર સ્વાઈન કરીને એક માણસ છે, એમની ધરપકડ કરવામાં આવેલ હતી. એમની પૂછપરછ કરવાથી ખબર પડી કે ખરેખર રાજેશ્વરનું કામ હતું ક્રેડિટ કાર્ડ જે ફ્રોડ કરનાર ગેંગ છે એમને આપવાની, પણ એક ડિરેક્ટલી લિંક નહોતું. જે ફ્રોડ કરનાર ગેંગ છે એ જામતારાની ગેંગ છે અને રાજેશ્વર સ્વાઈન એક ઝિયાઉલ અંસારી કરીને એક બીજો માણસ છે, એમના મારફતે જે મંડલ ગેંગ છે જામતારાવાળી એમની સાથે સંકળાયેલ હતો. અને ગઈકાલે અમે લોકોએ જે ઝિયાઉલ અંસારી છે એમની ધરપકડ કરી છે અને એમની પાસેથી અમે લોકોને જામતારા અને જે મુખ્ય આરોપીઓ છે બધાની ઇન્ફોર્મેશન અને વિગત મળી ગઈ છે અને એ દિશામાં હાલ તપાસ ચાલુ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.